નમસ્કાર, GSTV પર આપની સાથે હું છું આરતી. હાલ નજર કરીશું સમાચારો પર. રાજ્યમાં ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે. એવામાં સુરત શહેરમાં પણ વહેલી સવારે ઠંડીને લઈને ગાર્ડનમાં યોગા સહિતની પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી. તો ઠંડીમાં વધારો થતા લોકો કસરત જેવી ઇતર પ્રવૃત્તિઓમાં રસ દાખવી રહ્યા છે, જેથી વર્ષ દરમિયાન તેઓ સ્વસ્થ રહી શકે. તો ઠંડીની શરૂઆત થતાં જ સુરતવાસીઓ ઠૂંઠવાયા છે. આ સાથે જ વાત કરીએ કે તાપણું ગરમ કપડાનો લોકોએ હવે સહારો લીધો છે. સતત તાપમાનનો પારો ગગડી રહ્યો છે અને આ સાથે જ ઠંડીમાં વધારો થઈ રહ્યો છે. તો ઠંડીનું જોર વધતા સુરતવાસીઓ પણ ઠૂંઠવાયા છે. આ સાથે જ ગાર્ડનમાં પણ અનેક લોકો કસરત કરતા જોવા મળ્યા. ઠંડી વધતા બગીચામાં લોકો કસરત યોગા કરતા જોવા મળ્યા છે. જેમાં હાલ સુરતની વાત કરીએ કે સુરતમાં ઠંડીમાં વધારો થયો છે અને આ સાથે જ લોકો ઠૂંઠવાયા હોય તેવું પણ સામે આવ્યું. તાપણું ગરમ કપડાનો લોકો હવે સહારો લઈ રહ્યા છે. ઠંડીનું જોર વધતા સુરતવાસીઓ ઠૂંઠવાયા છે અને આ સાથે જ ગાર્ડનમાં યોગા અને કસરત કરતા લોકો પણ જોવા મળ્યા છે. ઠંડી વધતાની સાથે જ બગીચામાં લોકોનો જમાવડો જોવા મળ્યો. કસરત અને યોગા કરતા લોકો દેખાયા હતા. તાપણું અને ગરમ કપડાનો લોકોએ સહારો લીધો છે. રાજ્યમાં ઠંડી અંગે વાત કરીએ કે તાપમાનનો પાળો સતત ગગડી રહ્યો છે અને આ જ કારણે ઠંડીનું જોર જોવા મળી રહ્યું છે. ઠંડી વધતા જ સુરતવાસીઓ ઠૂંઠવાયા હતા. બગીચામાં લોકો કસરત અને યોગા કરતા પણ જોવા મળ્યા છે. તો આજ મુદ્દે અમારી સાથે સાહિસ લાઈવ જોડાઈ ગયા છે. સાહિસ, વાત કરીએ કે હવે ઠંડીમાં વધારો થયો છે અને આ સાથે જ સુરતવાસીઓ પણ ઠંડીમાં ઠૂંઠવાયા છે.
બિલકુલ, ચોક્કસપણે શહેરની અંદર ઠંડીનો ચમકારો શરૂ થઈ ચૂક્યો છે, ત્યારે શહેરના અલગ અલગ ગાર્ડનોની અંદર વાત કરવામાં આવે તો યંગસ્ટરો હોય કે પછી મોટા લોકો જે છે તે યોગા કરતા હોય અને ઠંડીના બચવા માટે સ્વેટરનો સહારો લેતા હોય છે. ત્યારે આપણી જોડે સ્થાનિક લોકો અહીં ગાર્ડનની અંદર ઉપસ્થિત છે, એમની જોડે જ વાત કરીશું. ઠંડીનો ચમકારો શરૂ થઈ ચૂક્યો છે, ઠંડીથી બચવા માટે કયા કયા ખાસ ઉપાય?
सबसे पहले तो ठंडी का सीज़न सबसे बेस्ट सीज़न है। इस सीज़न में अगर हम सबसे पहले आप सुबह उठो, दो तीन गिलास गर्म पानी, वार्म वाटर अपनी बॉडी के लिए रोज दो, एक्सरसाइज पर डे करो और जैसे जैसे ठंडी आगे बढ़ती जा रही है अपने आप को प्रोटेक्ट रखना भी हमें बहुत ज़रूरी है। जैसे कि आप स्वेटर, जैकेट्स हो गए, कान में कान पट्टी हो गई, ये सब चीज़ का उपयोग करें। दूसरा और एक चीज़ इस चीज़ में, ये तीन महीने का जो वर्कआउट है वो आपको पूरा साल आपके लिए इनफ है। अगर आप तीन महीने वर्कआउट करते हो, रोज जो आपको अच्छा लगे एक घंटा अपने शरीर पर दो, चाहे आप योगा करें, चाहे आप रनिंग कर सकते हो, in each and every one जो भी आपको अच्छा लगता है, पर आप ज़रूर अपने लिए, अपने शरीर के लिए, अपने आजू बाजू वाले लोगों को भी ये चीज़ फैलाओ कि किस तरह आपको ठंडी से बचने के लिए गर्म चीज़ें खाओ। सबसे बेटर सीज़न है और इसका इंजॉय लो अच्छी तरह। Thank
ગાર્ડનની અંદર તમે પણ આવતા હોય છે, યોગા કરતા હોય, અલગ અલગ પ્રવૃત્તિ એક્ટિવિટી જોવા મળતી હોય છે.
ठंड में तो मेरी बात ये है, हर किसी को आना चाहिए मॉर्निंग में, चाहे बच्चे हो, उम्र वाले बंदे हो, यंगस्टर हो, मॉर्निंग में उठ के आना चाहिए, वॉकिंग करना चाहिए, चलना फिरना चाहिए, योगा करना चाहिए, क्योंकि ठंड में ब्लड भी ज़्यादा हो जाता है। इसके वजह से यदि आप वॉक करते हैं, चलते फिरते हैं, तो आपकी बॉडी फिट रहेगी। इसके लिए हर किसी को आना चाहिए।
મહિલાઓ પણ આપણી જોડે ઉપસ્થિત છે, એમની જોડે વાત કરીશું. બેન, વોકિંગ માટે આવ્યા છો, કેવો માહોલ છે અને ઠંડી જોવા મળી રહી છે?
ઠંડી તો વધારે છે, પણ હવે ઠંડી ઠંડી એવું છે કે ઠંડીમાં જ વોક કરવું જરૂરી છે. આમ તો હરેક મોસમમાં વોક કરવું જરૂરી છે આપણી સેહત માટે, ને બધાને જ કરવું જોઈએ. છોકરાઓથી માંડીને વડીલો વડીલો સુધી બધાને જ કરવું જોઈએ, કારણ કે વોક કરવાથી શરીરમાં એસી હોતા રહે એના માટે.
બિલકુલ જોઈ શકાય છે અત્યારે ગાર્ડનની અંદર અલગ અલગ લોકો આવતા હોય અને તેમની જોડે વાત કરી રહ્યા હતા, જેમણે જણાવ્યું છે કે ઠંડીને લઈને અલગ અલગ પ્રવૃત્તિઓ અને ખાસ કરીને સ્વેટરો પહેરવા જોઈએ, ગરમ પાણી પીવું જોઈએ, એવું અલગ અલગ જે એક્ટિવિટી અને લોકો દ્વારા પણ એક અપીલ જે છે તે સુરતવાસીઓને કરી છે કે ખાસ કરીને ઠંડી જો વહેલી સવારે ખૂબ જ હોય તો સ્વેટર પહેરીને જ ઘરેથી બહાર નીકળવું જોઈએ. જી.
સાહિસ, અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી આપવા.